નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે અત્યારે જે છે તે મિત્રો એપ્રિલ મહિનો પૂરો થવાની તૈયારીમાં છે, એટલે કે એક દિવસ બાકી છે. ત્યારબાદ મિત્રો મે મહિનો શરૂ થઈ જશે. તો આ મે મહિનાની અંદર મિત્રો તમને રેશનકાર્ડ ધારકો હોય, જો તમે રેશનકાર્ડ ધારકો હોય બરોબર, તો તમને કુલ કેટલું અનાજ મળવાપાત્ર રહેશે, મે મહિનાની અંદર કુલ કેટલું અનાજ મળશે, તો તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં મેળવવાના છીએ. કેટલું અનાજ જે છે તે મિત્રો કેટલી વસ્તુઓ છે તમને વિનામૂલ્યે મળશે અને મિત્રો કેટલી વસ્તુ છે તે મિત્રો તમારે રૂપિયા ભરવા પડશે, બરોબર, રૂપિયા દેવા પડશે. તો તેની તમામ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવવાના છીએ. જો તમારી પાસે એપીએલ રેશનકાર્ડ હોય અથવા તો બીપીએલ હોય અથવા તો મિત્રો અંત્યોદય રેશનકાર્ડ હોય, જે રેશનકાર્ડ હોય તેની અંદર મિત્રો કુલ કેટલું અનાજ મળશે તેની તમામ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવવાના છીએ. તો મિત્રો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી છે અને જો તમે અમારી યુટ્યુબ ચેનલની અંદર નવા હોય અને આવી મિત્રો અવનવી માહિતી મેળવવા માંગતા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની અંદર સૌથી પહેલાં જોવા મળે. મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો મિત્રો આપણે વધારે સમય નથી લેતા, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો મે મહિનામાં રેશનકાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થો. તો મિત્રો અત્યોદય, સૌથી પહેલાં આપણે વાત કરીએ અત્યોદય કાર્ડ ધરાવતા રેશનકાર્ડ ધારકોને કુલ કેટલો જથ્થો મળશે, તો તેની અંદર સૌથી પહેલાં આપણે વાત કરીએ તો વસ્તુની અંદર વાત કરીએ તો સૌથી પહેલાં ઘઉં મળશે, બરોબર, ત્યારબાદ ચોખા, ત્યારબાદ તુવેર દાળ, ત્યારબાદ આખા ચણા, ત્યારબાદ મિત્રો મીઠું અને ખાંડ, બરોબર. એટલી 6 વસ્તુ તમને મળવાપાત્ર રહેશે. 6 વસ્તુ મિત્રો તમને મળશે. તો સૌથી પહેલાં મિત્રો ઘઉંની વાત કરીએ તો ઘઉં જે છે તે અત્યોદય રેશન કાર્ડવાળાને મળશે, બરોબર, અત્યોદય કેટેગરીવાળાને મળશે. અને મિત્રો કુલ કેટલા ઘઉં મળશે તો તેની અંદર વાત કરીએ તો 15 કિલો તમને ઘઉં મળશે કાર્ડ દીઠ, બરોબર. એક કાર્ડ ધારકને 15 કિલો ઘઉં આપવામાં આવશે. અને મિત્રો તેનો ભાવની વાત કરીએ તો વિના મૂલ્યે, બરોબર, વિના મૂલ્યે, કોઈ પણ ચાર્જ તમારો ચૂકવવાનો નથી, મફતમાં મળશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ ચોખા. ચોખા જે છે તે મિત્રો અત્યોદય રેશન કાર્ડવાળાને મળશે અને 20 કિલો મળશે, બરોબર, કાર્ડ દીઠ એક કાર્ડ ધારકને 20 કિલો ચોખા મળવાપાત્ર રહેશે અને તે પણ મિત્રો વિના મૂલ્યે મળવાપાત્ર રહેશે, તેના કોઈ પણ ચાર્જ તમારે ચૂકવવાનો નથી. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો તુવેર દાળ. તુવેર દાળ જે છે તે મિત્રો અત્યોદય રેશન કાર્ડવાળાને મળશે અને 1 કિલો મળશે, બરોબર, 1 કિલો કાર્ડ દીઠ તમને મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો ભાવની વાત કરીએ તો 50 રૂપિયા તમારે ચૂકવવાના રહેશે. આ મિત્રો તમારા રાજ્ય સરકારને ચૂકવવાના રહેશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આખા ચણા. આખા ચણાની અંદર વાત કરીએ તો અત્યોદય રેશન કાર્ડવાળાને મળશે 1 કિલો મળશે, બરોબર, કાર્ડ દીઠ 1 કિલો. અને મિત્રો તેના ભાવની વાત કરીએ તો 30 રૂપિયા મળવાપાત્ર રહેશે, બરોબર, 30 રૂપિયા તમારે ચૂકવવાના રહેશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ મીઠું. મીઠું જે છે તે મિત્રો તમને હાવ સસ્તા ભાવે મળી જશે, બરોબર. વાત કરીએ તો મિત્રો અંત્યોદય રેશન કાર્ડવાળાને મળશે અને 1 કિલો મીઠું મળશે, બરોબર, કાર્ડ દીઠ. અને મિત્રો તમારે ખાલી 1 રૂપિયો તેનો ખાલી ભરવાનો છે.
1 કિલો મીઠુંનો ખાલી 1 રૂપિયો જ ભરવાનો છે, બરોબર. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો ખાંડ. ખાંડ જે છે અત્યોદય રેશન કાર્ડવાળાને મળશે અને 350 ગ્રામ વ્યક્તિ દીઠ મળવાપાત્ર રહેશે, બરોબર. ઓછામાં ઓછી તમને 1 કિલો ખાંડ મળશે. જો તમે બે વ્યક્તિ હોય, બરોબર, એક કાર્ડની અંદર ખાલી બે વ્યક્તિના નામ હોય તો પણ તમને 1 કિલો ખાંડ મળવાપાત્ર રહેશે. અને જેના ભાવની વાત કરીએ તો 15 રૂપિયા કિલો રહેશે, બરોબર, 15 રૂપિયા કિલો રહેશે. અથવા તો મિત્રો 3થી વધારે વ્યક્તિ હોય, બરોબર, તો 350 ગ્રામ લેખે મિત્રો વ્યક્તિ દીઠ તમને ખાંડ આપવામાં આવશે. તો મિત્રો અત્યોદય રેશનકાર્ડ ધરાવતા ધારકોને આટલું મિત્રો અનાજ મળવાપાત્ર રહેશે, બરોબર, આટલો મળવાપાત્ર જથ્થો છે. ત્યારબાદ મિત્રો આપણે આગળ વાત કરીએ એનએફએસએ, બીપીએલ અને એપીએલ કાર્ડ ધરાવતા ધારકોને કુલ કેટલો જથ્થો મળશે, બરોબર, રેશન કાર્ડનો કુલ કેટલો જથ્થો મળશે. તો તેની અંદર વાત કરીએ તો સૌથી પહેલાં વસ્તુ જોઈએ તો ઘઉં, ચોખા, ત્યારબાદ મિત્રો વાત કરીએ તો તુવેર દાળ અને ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આખા છેણા, મીઠું અને ખાંડ, બરોબર, આટલી 6 વસ્તુ તમને મળવાપાત્ર રહેશે. તો મિત્રો સૌથી પહેલાં આપણે ઘઉંની વાત કરીએ તો ઘઉં એપીએલ અને બીપીએલ બંનેને મળશે, બરોબર, બંને કાર્ડ ધારકોને મળશે. અને વાત કરીએ તો મિત્રો 2 કિલો વ્યક્તિ દીઠ મળશે, બરોબર, વ્યક્તિ દીઠ 2 કિલો વ્યક્તિ દીઠ, જેટલા વ્યક્તિ હશે તેમને તમામને 2-2 કિલો લેખે આપવામાં આવશે. અને ત્યારબાદ મિત્રો ભાવની વાત કરીએ તો વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો ચોખાની અંદર વાત કરીએ તો ચોખા જે છે તે મિત્રો એપીએલ અને બીપીએલ બંનેને મળશે. અને વાત કરીએ તો મિત્રો 3 કિલો વ્યક્તિ દીઠ મળશે અને તે મિત્રો ભાવની વાત કરીએ તો વિનામૂલ્યે મળશે, તેમનો કોઈ પણ ચાર્જ નથી, બરોબર. ત્યારબાદ મિત્રો વાત કરીએ તુવેર દાળ. તુવેર દાળની અંદર વાત કરીએ તો મિત્રો એપીએલ અને બીપીએલ બંનેને મળશે, બરોબર, એપીએલ કાર્ડ ધારકોને અને બીપીએલ કાર્ડ ધારકોને. અને મિત્રો વાત કરીએ તો 1 કિલો કાર્ડ દીઠ, બરોબર, એટલે કે એક કાર્ડની અંદર 1 કિલો તમને તુવેર દાળ આપવામાં આવશે, જેના મિત્રો ભાવની વાત કરીએ તો 50 રૂપિયા તમારે ચૂકવવાના રહેશે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો આખા ચણા, બરોબર, આખા ચણા જે છે તે મિત્રો એપીએલ અને બીપીએલ બંનેને મળશે, એપીએલ કાર્ડ ધારકોને અને બીપીએલ કાર્ડ ધારકોને. અને 1 કિલો કાર્ડ દીઠ મળશે, બરોબર, એટલે કે એક રેશન કાર્ડની અંદર તમને 1 કિલો આપવામાં આવશે, બરોબર, 1 કિલો આખા ચણા આપવામાં આવશે. અને તેનો ભાવની વાત કરીએ તો 30 રૂપિયા રહેશે, 30 રૂપિયા તમારે ચૂકવવાના રહેશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો મીઠું. મીઠું પણ મિત્રો આની અંદર પણ મિત્રો સસ્તું તમને મળી જશે. જેની વાત કરીએ તો એપીએલ અને બીપીએલ બંનેમાં મળશે અને 1 કિલો મીઠું મળવાપાત્ર રહેશે, બરોબર, એક કાર્ડ દીઠ. ત્યારબાદ મિત્રો ભાવની વાત કરીએ તો 1 રૂપિયો તમારે ખાલી ચૂકવવાનો રહેશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ખાંડ. ખાંડની અંદર મિત્રો વાત કરીએ તો એ ખાલી બીપીએલ રેશનકાર્ડ ધારકોને જ મળવાપાત્ર રહેશે, એપીએલ ધારકોને નહીં મળે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો કુલ કેટલો જથ્થો મળશે, ખાંડનો કુલ કેટલો જથ્થો મળશે, તો તેની અંદર વાત કરીએ તો 350 ગ્રામ વ્યક્તિ દીઠ તમને મળવાપાત્ર રહેશે, બરોબર. જેટલી વ્યક્તિ હોય તેમને તમામને 350 ગ્રામ વ્યક્તિ દીઠ તમને મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો ખાંડના ભાવની વાત કરીએ તો 22 રૂપિયા કિલો રહેશે, બરોબર, 22 રૂપિયા તમને કિલો ખાંડ આપવામાં આવશે. તો મિત્રો આ હતું મે મહિનામાં રેશનકાર્ડ ધારકોને કુલ મળવાપાત્ર જથ્થો, બરોબર? મે મહિનાની અંદર કુલ કેટલો જથ્થો મળશે, તો તેની તમામ માહિતી તમને મળી ગઈ છે. હજી તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. તો મિત્રો, હું તમને અલગથી વિડીયો બનાવીને તમારા પ્રશ્નનું સોલ્યુશન આપી દઈશ. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી આવા અવનવા વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તો મિત્રો, હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.